મે તમને ક્યારે એવું મે તમને નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન માં ભાઈ આતુલિયા સાથે તમે વાત કરી હા કઈ રીતે ને

અમદાવાદ બરાબર તમે વિડીયા તો બહુ જોરદાર મારો વ્યુ બ્યુ હાર આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી હું બરાબર આપણે ભાઈ એવા વિડીયો બનાવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની રહીએ પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજ નહીં અત્યારે તું રેકોર્ડિંગ અને હું એ રેકોર્ડિંગ કરું તમને તરીકે હું હું તમે તમે મારું છે કે બે સમાજ ને આપડે ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને હે તમારામાં અને એક અમારામાં દેવું કરીને એ બે હા એવું ઓલો કે અડધે સુધી તું આવું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહી વાહન

કારણ કે મારા વિરોધ છે કોળી સમાજ વિશે બોલ્યો એ તમારી વાત નથી એવી અહીરરાજ નો ચોક્કસ વિરોધ કારણ કે હા કાયદેસર ની કાર્યવાહી એની ઉપર થાય એનો પણ જો ગુંડા લુખા ઘોડે જો એનો કાઢવામાં આવે તો મને એનો કઈ વિરોધ નહીં પણ એ સાબિત થાય તો ની વાત છે ને અરે સાબિત વાત કરું સાબિત તો તો પ્રશ્ન નથી ઈ જયરાજ ભાઈ નો પ્રશ્ન નથી મારો કેવા જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હા જીકો ને મારે કેવાનો મતલબ હું બે સમાજ પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા બનુ મારી સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને હું તમને ભાઈ કહીને મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા વ્યક્તિ વ્યક્તિના નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી બાલટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાર્ટી સાથે જોડાણ પાર્ટી સાથે જોડાણ માં જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાર્ટી કશી નું રાખતો નહિ મારો સમાજ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું હું અને પાર્ટી બાલટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાર્ટી બાલટી હું માનતો નહિ એટલા માટે હું કહું કે હા જાહેર વાત માં તો જાહેર વરઘોડો થઇ જાય એટલે આપડે વાત પૂરી આપડે કઈ લેવા ના દેવા જયરાજ ભાઈ નો વરઘોડો આજે નહી નીકળે ને કાલે નહી નીકળે તમે લખવું હોય ને રેકોર્ડિંગ કરવું હોય કરી લ્યો કેમ કે ઈ જયરાજ ભાઈ રહ્યો ને મારો નાનો ભાઈ હે મારા ભાઈ નો વરઘોડો કાઢવો હોય ને તો કાયદાકીય રીતે બહુ લડવું પડે અને જયરાજ ભાઈ નિર્દોષ છે સાબિત થાય ને એ પછી નો પ્રશ્ન તમે કઈ રીતે કહી શકો કે નિર્દોષ છે મારો ભાઈ મને બધું ખબર હોય કે મારો ભાઈ દુષ્કૃત્ય ના કરે મારો દુષ્કૃત્ય કોઈ ના કરે ના ના એ તો ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એનો હતા અત્યારે એના ભાભી સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા નવનીતભાઈ નથી ઈ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહી પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કહી શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ એમાં ભાઈ પૂર્વ સરપંચ ચલો હા પૂર્વ સરપંચ કહી શકું અને મારું શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો હજુ ભાવર્સ નથી બસ એક મિનિટ હજુ તમે સાંભળો ચલો નવલિતભાઈ માયાભાઈ આહીર ને ફોન કર્યો બરોબર હું સ્વીકાર માયાભાઈ આહીર ને નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો હો ખરેખર માયા હતા લેજો સાંભળેલું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ કહી દઉં એમને એવું નહિ કીધું કે તમે માફી માગો માફીનો વિડીયો બનાવો એવું તમે આ સાંભળ્યું એક વાર સાંભળો કીધા વગર પણ માફી નો વિડીયો આપે એ પણ મહાન કેવાય

આજે નહી નીકળે ને કાલે નહી નીકળે આ એક ખાસ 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 તમને હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક પ્રોગ્રામમાં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે બે ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે